લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને જો આ કપા વીણવાનો છે. અને એ જોઈ લ્યો તમે, આપણી પાછળ અત્યારે ઝાકળ, આ બધો છે ઝાકળ. તો જો આ ભાગ આપણે કાલે વીણી વેરો છે અને ઓલી બાજુ વીણવાનો બાકી છે. તો અત્યારે આપણે વાડીએ પૂગી ગયા અને વાડીએ પૂગીને પછી ચાલુ કર્યો છે આપણે વિડીયો બનાવવાનો. મિત્રો, કણે એટલી ભારી પડી છે અને અત્યારે થયા છે બપોરના 2. તો હવે જઈએ છીએ આપણે ચા પાણી પીવા. એટલે આજે એટલી ભારી કેરી છે આજ. અને બસ જો લેવા ઓલી બાજુ થોડી કેરી બાકી છે. જોઈ લે મિત્રો, આપણે છે ને ત્યાં કણે કપ્પા વીણી અત્યારે છે ને આપણે આપણી વાડીએ આવી ગયા છીએ. અને જોઈ લે, આ બધું દેખાય તમને, આ બાજુ આપણો કપા છે, બરોબર. ચાલો, હવે છે ને એક બીજીમાં આપણે ડ્રીપ ચાલુ કરવી છે, પછી હજી આ કપાસમાં આપણે દવા છાંટવી છે. એટલા માટે છે ને આપણે છે ને પેલી અહીંયા કણે કપા વીણી ગયો ને એટલે આપણે આવ્યા છીએ આટો મારવા. તો જોઈ લે મિત્રો, અત્યારે એને ઠેઠ આપણે આવી ગયા છીએ પસાટે. તો પસાટે તે જોઈ લ્યો તમને, અત્યારે હજી છે ને આપણે આવો કપાસ ને આવી ફૂટ ને હજી આવી રીતના તમને આ બધી ઝીંડવા દેખાય, તો હજી આવા ઝીંડવા છે હજી આપણે પસાટે. તો પછી હમણાં છે ને તમને હું આપણે ઠેઠ વાડીએ જ આમ દેખાય આ બાજુ ઝાડવા, ત્યાં આપણી વાડી છે અને ત્યાંથી અત્યારે આપણે આવી ગયા છીએ પસાટે. તો જોઈ લ્યો પસાટે કંઈક મિત્રો આપણે છે ને આવો કપાસ છે. તો હાલોમાં પાછી આપણે હજી આ કપાનો આપણે વિડીયો બનાવવાનો છે ને, તો વિડીયો બનાવીને આપણે પછી જવાનું છે ઘરે. ચાલો પહેલાં આપણે વિડીયો બનાવી, વિડીયો છે ને આપણે આગળ જઈને બનાવવાનો છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે બીજી ચેનલ હાટું આ કપાનો વિડીયો બનાવી લીધો છે અને તમે હજી આ કપા આપણે તમને પસાટા દેખાડી દીધો. અને અત્યારે જોઈ લ્યો આપણે છે ને અહીંયા કણે આ ડ્રીપનો ઝોન રહ્યો ને, જોઈ લ્યો આપણે ત્યાં છીએ અને ત્યાં કણે જોઈ લ્યો. તો જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે આ ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાં કણે ઊભા રહીને આપણે બીજી ચેનલ હાટું છે ને આપણે ખેતી વાતો વ્લોગ ચેનલ છે ને તેના માટે આપણે વિડીયો બનાવી લીધો છે. અને હવે છે ને આપણે જવું છે ઘરે. તો જોઈ લ્યો હજી આમાં આપણે છે ને કપાસમાં કંઈક ફાલ છે. ચાલો પછી છે ને આપણે જાવી ઘરે. તો આપણે આ કપાનો વિડીયો આપણે છે ને બનાવી લીધો છે આપણી ચેનલ હાટું. અને જો હજી આવો કંઈક કપાસ છે આપણે.
તો બસ મિત્રો, જોઈ લ્યો, આપણે આવી ગયા છીએ આપણી ગાડીએ અને અહીંયા છે આપણી મા મેલડીનું મંદિર. અને તો હાલો હવે આપણે જાવી છીએ ઘરે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આપણે વાડી આવી ગયા, આપણે આખા ખેતરમાં આટો મારી લીધો અને હવે આપણે જાવી છીએ ઘરે. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.